આગામી લોકસભા ચૂંટણી 2024ના અનુસંધાને તારીખ 7મી મે 2024ના રોજ gujrat રાજ્યમાં મતદાન યોજાનાર છે. આ ચૂંટણીમાં મહિલા મતદારોને પણ સમાન સહભાગિતા નોંધાય તે માટે આજરોજ 71 વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ લોધિકા તાલુકાના માખાવડ ગામ ખાતે ગત વિધાનસભાના પુરુષ મતદાર કરતા સ્ત્રી મતદારોનું 20% કરતા ઓછું મતદાન થયું હોય, તાલુકા વિકાસ અધિકારી લોધિકા દ્વારા સ્ત્રી મતદારોને મતદાન કરવા પ્રેરિત કરી મતદાન વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભારતીય સમાજમાં હજુ પણ અનેક વિસ્તારોમાં મહિલા મતદારો શરમના કારણે મતદાન કરવા માટે બૂથ ઉપર આવતા સંકોચ અનુભવે છે. આ માટે ચૂંટણી પંચ દ્વારા ખાસ કરીને સખી મતદાન મથકો પણ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમમાં માખાવડ ગામની મહિલાઓને મતદાનની ફરજ અને અધિકાર વિશે જાગૃત કરીને વધુમાં વધુ મતદાન કરવા સમજૂતી આપવામાં આવી હતી તથા મહિલા મતદારોને મતદાન અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.